Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી ટિક્કી ચાટની સરળ રીત. આ રીતે જો તમે એક વખત ઘરે ચાટ બનાવશો તો લારીની ચાટ કાયમને માટે ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તો તેના માટે અહીંયા આપણે બટેટાને ધોઈ અને વરાળે બાફવાના છે. કુકરમાં નીચે પાણી મૂકી, કોઈ જાળી મૂકી અને એક વાસણમાં પાણી વગર બટેટા મૂકી દેવાના અને પાંચથી છ સીટી વગાડી લેવાની. વરાળે બટેટા બાફશો એટલે તેમાં બિલકુલ પાણી નહીં ભરાય. ત્યારબાદ અહીંયા આપણે મીઠી ચટણી તૈયાર કરવાની છે, ખજૂર કે આંબલીને પલાળ્યા વગર આમચૂર પાવડરમાંથી. તો બે કે ત્રણ ચમચી આમચૂર પાવડર લઈશું. એક બાઉલ આપણે આ રીતે ગોળ લેવાનો છે, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી મીઠું લઈશું. જો તમે રેગ્યુલર મીઠું ના ખાતા હોય તો સિંધવ મીઠું પણ તમે વાપરી શકો છો. હવે એક વાસણમાં બધી જ વસ્તુ આપણે મિક્સ કરી દેવાની છે. આ ચટણી બનતા ફક્ત પાંચ કે સાત જ મિનિટ લાગે છે અને કોઈપણ ફરાળી વાનગી અથવા તો એમનેમ પણ તમે આ ચટણી ખાઈ શકો છો. તેની અંદર જે વાટકીના માપથી આપણે આમચૂર પાવડર લીધો હતો એ જ વાટકીના માપથી ત્રણ કે ચાર વાટકી પાણી એડ કરવાનું છે. હવે આપણે આને ઉકળવા દઈશું. ચટણી ઉકળે એટલે આપણી ચટણી તૈયાર. આ ચટણીને તમે સ્ટોર કરી અને બે કે ત્રણ મહિના માટે ફ્રીઝમાં રાખી શકો છો. આ બગડતી નથી. પછી જ્યારે તમારે કોઈ ભેળ કે પકોડી અથવા તો કોઈ ચાટ બનાવવી હોય એમાં તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. જે લોકો આંબલી ના ખાતા હોય એ લોકો આ રીતે આમચૂર પાવડરની ચટણી બનાવીને ખાઈ શકે છે. ચટણી જેમ ઠંડી થશે એમ ઘટ થતી જશે. ચટણી સરસ ઉકળી ગઈ છે તો ગેસ બંધ કરી દઈશું. શેકેલા શિંગદાણાને આપણે મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરા ક્રશ કરી લેવાના છે. આ રીતે આ તૈયારી આપણે પહેલાં કરી લઈશું. ત્યારબાદ બટેટા સરસ બફાઈ ગયા છે તો તેને આપણે ઠંડા થવા દેવાના છે. ઠંડા થાય એટલે તેને છાલ ઉતારી અને કાંટાની મદદથી આપણે તેને મેશ કરવાના છે. હાથેથી મેશ નથી કરવાના અથવા તેને છીણવાના પણ નથી. આ રીતે કાંટાની મદદથી અથવા તો ભાજીપાવના મેશરથી તમે તેને મેશ કરી શકો છો. બટેટા મેશ થઈ ગયા પછી આપણે બધો મસાલો જોઈ લઈશું. તો શિંગદાણાનો ભૂકો અધકચરો, અડધી ચમચી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી કરતાં ઓછો મરી પાવડર, અડધી ચમચી કરતાં ઓછો શેકેલા જીરાનો પાવડર, ખાંડ, આદુ મરચાં આ રીતે ઝીણા ઝીણા ક્રશ કરેલા, કોથમીર ધોઈને સમારેલી, થોડી દ્રાક્ષ લઈશું, લીંબુનો રસ લઈશું.
અને સૂકા ટોપરાનું છીણ લઈશું. બધી જ વસ્તુ બટેટાની અંદર આપણે મિક્સ કરી દઈશું. જો તમે ઉપવાસમાં લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. બધી વસ્તુ આની અંદર આ રીતે મિક્સ કરી દેવાની. તમે આની અંદર તલ પણ નાખી શકો છો શેકેલા. શિંગદાણાનો ભૂકો નાખીશું અધકચરો કરેલો. તૈયાર ટોપરાનું જે છીણ આવે છે તે જ અહીંયા લેવાનું છે, સૂકા ટોપરાનું. કોથમીર નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અહીંયા આદુ મરચાંની પેસ્ટ લઈશું, એની અંદર તમે તીખાશ તમારી તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. દાડમના દાણા એડ કરીશું અને આ રીતે કાંટાની મદદથી જ આપણે તેને મિક્સ કરવાનું છે. તમે જો હાથેથી બધું મિક્સ કરશો તો બટેટા ચીકણા થઈ જશે અને ટિક્કી બરાબર નહીં બને. એટલે આ રીતે કાંટાની મદદથી પહેલાં મિક્સ કરવાનું અને પછી હળવા હાથે તેને બધું મિક્સ કરી ટેસ્ટ કરી લેવાનો. કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. જેટલું ટોપરાનું છીણ લીધું હતું ત્રણ કે ચાર ચમચી, એ બધું જ અમે આમાં એડ કરી દીધું છે. એકનું એક ફરાળ ખાઈને જો તમે કંટાળી ગયા હોય શ્રાવણ મહિનામાં તો આ વાનગી તમે ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને ભાવશે. જે લોકો ઉપવાસ નહીં કરતા હોય એ લોકો પણ આ ફરાળ કરવા બેસી જશે, એટલું ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે તેમાંથી આ રીતે તેલવાળો હાથ કરી નાની નાની ટિક્કી તૈયાર કરીશું. તમને જે સાઇઝ ગમે એ સાઇઝની ટિક્કી તમે બનાવી શકો છો. બધા જ બટેટામાંથી ટિક્કી તૈયાર કરી દેવાની છે. આ જે ટિક્કીનું બેટર છે એ એકદમ સરસ ચટપટું તૈયાર કરવાનું છે. ત્યારબાદ અહીંયા અમે સિંગોડાનો લોટ લીધો છે, તેની અંદર ટિક્કીને આવી રીતે રગદોળવાની છે. તમે જોઈ શકો છો, બધી ટિક્કીને સરસ આ રીતે રગદોળી દેવાની. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું અને તેને તેલ એકદમ સરસ ગરમ થાય પછી જ ટિક્કી તળવાની છે. જો ધીમો ગેસ રાખશો તો તેમાં તેલ ભરાઈ જશે અને બિલકુલ તેલ વગરની આ ટિક્કી તૈયાર થાય છે. તમે આને સેલો ફ્રાય પણ કરી શકો છો નોનસ્ટિક પેનમાં. સરસ આપણી ટિક્કી ગોલ્ડન તૈયાર થઈ ગઈ છે. એ જ રીતે બધી ટિક્કી આપણે બનાવી લઈશું. ત્યારબાદ તેને સર્વ કરવા માટે અહીંયા આપણે દહીં લેવાનું છે ફેંટેલું. તેની અંદર બીજું કંઈ જ એડ નથી કર્યું, ફક્ત મોરું દહીં જ લેવાનું છે. એક બાઉલમાં દહીં મૂકીશું ફેંટેલું. ત્યારબાદ જે ટિક્કી બનાવીને રાખી છે એ ટિક્કી, તેની ઉપર જે આપણે આમચૂર પાવડરની ચટણી બનાવી છે એ આ રીતે પાથરીશું. ત્યારબાદ ગ્રીન ચટણી, ગ્રીન ચટણીની અંદર કોથમીર, મરચાં, આદું, લીંબુ અને શિંગદાણા નાખી અને ગ્રીન ચટણી આપણે તૈયાર કરેલી છે. ત્યારબાદ દાડમના દાણા, થોડી કોથમીર અને સહેજ અમથું લાલ મરચું ભભરાવીશું. તો આ આપણી એકદમ ટેસ્ટી એવી ટિક્કી ચાટ તૈયાર થઈ ગઈ છે ફરાળી. ફ્રેન્ડ્સ, તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય આ રીતે ફરાળી ટિક્કી ચાટ ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઉપવાસમાં કંઈક નવું ખાવું હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં પણ અમે અમારી ચેનલ પર તેલ વગરની મખાના ચાટ જે ઉપવાસમાં ખાઈ શકાય એ અને બીજી ઘણી બધી ફરાળી રેસીપી મૂકેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.